નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર મે બે હજાર પચીસને જીરું બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુમાં મે મહિના દરમિયાન સુધારો થશે કે નહીં, તેજી આવશે કે નહીં તેની અપડેટ મેળવશું. સાથે જ જીરુના બજારમાં અત્યારે ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગામી સપ્તાહમાં જીરુના ભાવ કેવા રહી શકે છે, શું આ વર્ષે પણ જીરુની બજાર પાંચ હજાર નીચે જોવા મળશે કે નહીં તેની વિશેષ માહિતી મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો જીરું બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. આ સપ્તાહની શરૂઆતના તબક્કામાં નીચેના સ્તરેથી ભાવ સુધર્યા હતા, પરંતુ ભાવના સુધારા બાદ આવકોમાં થોડો વધારો થતાં ફરીવાર મંદી તરફ હાલ તો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ એવરેજ વાત કરવામાં આવે તો ચાર હજારથી લઈને ચુમ્માલીસોની સપાટી વચ્ચે જીરુના ભાવ ખેડૂતોને હાલમાં મળી રહ્યા છે. જીરુમાં છેલ્લા ઘણા સમયથી મંદી સાથે વેપાર થઈ રહ્યા છે. એવા સંજોગોમાં જીરુના વેપારી સાથે સંકળાયેલા અમુક પેઢીઓ કાચી પડતા પણ જીરુમાં હાલ ઘટાડા તરફ માહોલ જોવા મળી રહ્યો છે. બીજી બાજુ મિત્રો, આવકો ચોક્કસપણે ઘટી છે, પરંતુ ગયા સપ્તાહમાં જીરુમાં વધારો સુધારો જોવા મળ્યો તો ઊંચામાં, જેના કારણે આવકો વધી છે, જેથી ફરી પાછું બજાર નીચે જોવા મળી રહી છે. જે ઊંઝામાં જીરુના ભાવ પાંચ હજાર પ્લસ નોંધાઈ રહ્યા હતા, તેમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. ગયા શનિવારની વાત કરવામાં આવે તો ફરીવાર પાંચ હજાર નીચે બજાર જોવા મળી છે, પરંતુ ફરી કાલે સોમવારથી મિત્રો ફરી પાછો ઉછાળો જોવા મળશે, એટલે કે ઊંઝામાં પાંચ હજાર એવરેજ બજાર જોવા મળે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. બાકી જીરુના ભાવ છ હજાર પ્લસ નહીં જોવા મળે. આપણે પહેલેથી જણાવી રહ્યા છીએ કે આ વર્ષે જીરુના ભાવ છ હજાર પ્લસ જવા ખૂબ મુશ્કેલ જણાઈ રહ્યા છે. તો એક બે દિવસ દરમિયાન તેજી જોવા મળશે તો એક બે દિવસ દરમિયાન ઘટાડો જોવા મળશે. આવક વધવાને કારણે અત્યારે દૈનિક આવકની વાત કરીએ તો આવકો ઘટીને ત્રણ ચાર હજાર સુધી પહોંચી ગઈ છે, પરંતુ જીરુમાં હાલ કોઈ મોટી મૂવમેન્ટ જણાતી નથી. હાલ મિત્રો, જે અમુક દેશોમાં જે આવો નિકાસની માંગણી જો સ્વીકારશે તો હા, ચોક્કસપણે સુધારો આવવાની સંભાવના છે, પરંતુ કોઈ મોટો સુધારો નહીં જોવા મળે. ચીન જેવા દેશોમાં હવે કેવી આવકો આવે છે, કેવી નિકાસ થાય છે તે મુજબ હવે આગળની બજારનો આધાર રહેલો છે. તેમજ મિત્રો, અત્યારે વાયદાની વાત કરીએ તો વાયદો પણ વીસ હજાર આસપાસ પહોંચી ગયો છે. હમણાં તેમાં પણ મોટો સુધારો નહીં જોવા મળે, એટલે કે એવરેજ વાત કરીને ચાલીએ તો જીરુમાં કોઈ મોટી મૂવમેન્ટ હમણાં જણાતી નથી. એવરેજ બજાર અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને પિસ્તાલીસો વચ્ચે જોવા મળી રહી છે, તે મુજબની જોવા મળશે. આ સુધારા વધારા થતા રહેશે, પરંતુ કોઈ મોટા સુધારાની સંભાવના કે ખેડૂત ભાઈ અપેક્ષા રાખવી નહીં, એટલે કે પાંચ હજાર પ્લસ મોટાભાગના માર્કેટ યાર્ડમાં જવા હમણાં મુશ્કેલ મે મહિનામાં જોવા મળી રહ્યા છે. જુલાઈ મહિનામાં થોડી તેજી આવવાની સંભાવના છે, પરંતુ આપણે પહેલાં પણ જણાવી રહ્યા છીએ તે મુજબ કે મોટી તેજીની સંભાવના કે ખેડૂત ભાઈ વાટ રાખવી નહીં.
જેથી ખાસ કરીને પાંચ હજાર એવરેજ ઊંચામાં ભાવ જોવા મળશે. બાકીની અપડેટ આપતા રહીશું. આ અત્યારની જીરું બજાર વિશેની સંપૂર્ણ અપડેટ.